નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 6માં વિષય ગણિતમાં પ્રકરણ નંબર 7 અપૂર્ણાંક સંખ્યાઓમાં સ્વાધ્યાય 7.4 પહોંચ્યા છે. એમાં દાખલા નંબર 1થી 4 આપણે જોઈ ગયા છે. આજે આપણે દાખલા નંબર 5થી શરૂઆત કરવાની છે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રને આ વિડીયો શેર કરી દેજો. ચાલો હવે દાખલા નંબર 5ની શરૂઆત કરીએ. ચાલો દાખલા નંબર 5 શું કહે છે કે શક્ય એટલા ઓછા સમયમાં મેળવો અથવા કરો અને યોગ્ય સંકેત મૂકો, less than greater than or equal to એટલે કે બરાબર. ચાલો એમાં પહેલો પ્રશ્ન આપેલો છે કે 1ના છેદમાં 2 અને 1ના છેદમાં 5. તો સૌપ્રથમ કેવી સંખ્યા છે? જો અંશ સરખા છે, છેદ અલગ અલગ છે, તો સૌપ્રથમ શું કરવાનું છે આપણે? હવે આનો ચોકડી ગુણાકાર કરી નાખવાનો. શું કરવાનું? ચોકડી ગુણાકાર. ચોકડી ગુણાકાર એટલે કઈ રીતનું? તો અહીંયા 1ના છેદમાં 2 છે, અહીંયા 1ના છેદમાં 5 છે. તો અહીંયા શું કરવાનું? આ ચોકડી ગુણાકાર એટલે અહીંયા કેટલા થઈ જાય? 5. અહીંયા કેટલા થઈ જાય? 2. તો 5 મોટા કે 2? તો તમે કહેશો 5. તો જે સંખ્યા આવી હોય એ સંખ્યા સાથે મૂકી દેવાનું. એટલે કે કઈ રીતના? અહીંયા જે બાજુ જે સંખ્યા છે એ મૂકી દેવાની. એટલે કે અહીંયા તમે 5 સાથે ગુણા, એટલે આ અપૂર્ણાંક છે એ મોટો થઈ ગયો. આ અપૂર્ણાંક કેવો થઈ ગયો? મોટો થઈ ગયો. શું યાદ રાખવાનું છે? અથવા તમે એમ ન યાદ રાખો તો પણ ચાલે. કઈ રીતના? જો આગલા દાખલા શીખી ગયા આપણે 1થી 4માં, એમાં શું હતું કે અંશ સરખા હોય, વિષમછેદી અપૂર્ણાંક, અપૂર્ણાંક કેવો છે? વિષમછેદી. તો અંશ સરખા હોય, અંશ સરખા હોય અને છેદ અલગ અલગ હોય, તો એમાં શું કરવાનું? નાનો અપૂર્ણાંક હોય એ મોટો હોય, જ્યાં નાનો છેદ હોય એ અપૂર્ણાંક કેવો હોય? મોટો. એટલે 1ના છેદમાં 2. ચલો રેડી. એ જ રીતના અહીંયા 2ના છેદમાં 4 આપેલા છે. 2ના છેદમાં 4, અહીંયા 3ના છેદમાં 6, 6 દુ 12, એટલે આ સંખ્યા કઈ થઈ જાય? 12. અહીંયા 3 4 12, અહીંયા 12 થઈ. તો અહીંયા કેવા બંને કેવા મળ્યા? 12 12, એટલે કે સમાન મળ્યા. તો અહીંયા શું મૂકવાનું છે તમારે? બરાબર મૂકવાનું છે. ચાલો એ જ રીતના અહીંયા કેટલા થશે? 3 તેરી 9, એટલે 3 ગુણ્યા 3 કેટલા થશે? 9 થશે. આનો ગુણાકાર કરશો તો 5 ગુણ્યા 10, એટલે 5 દુ ને 10, 5 દુ 10. તો કઈ સંખ્યા 10 મોટા થશે ને? 10 મોટા થશે, એટલે 3 તેરી 9, 5 દુ 10. એટલે આ રીતની નિશાની કરી નાખવાની. આ રીતના કરો તો પણ ચાલે, આ રીતના કરો તો પણ ચાલે. ચાલો હવે એ જ રીતના અહીંયા ચોકડી ગુણાકાર એટલે 3 અને 8નો ગુણાકાર તો કેટલા થશે? 3 અઠા 24. એ જ રીતના 4 દુ 8, એટલે 4 ગુણ્યા 2 એટલે કેટલા થશે? 8 થશે. 4 ગુણ્યા 2 કરશો તો 8. તો કઈ સંખ્યા મોટી છે? 3 અઠા 24. એટલે આ અપૂર્ણાંક કેવો થશે? આપણો મોટો થશે. એટલે કારણ કે 24 મોટા થાય ને 8 કરતા, એટલે 24 મોટા થશે.
ચાલો, હવે 3 ને 5, 3ના છેદમાં 5, 6ના છેદમાં 5. જો છેદ સરખા, છેદ કેવા છે બંનેના? સરખા, એટલે સમછેદી અપૂર્ણાંક. સમછેદી અપૂર્ણાંકમાં જે અંશ મોટો એ મોટો અપૂર્ણાંક, એટલે 3 મોટા કે 6? તો કે 6, તો 6 મોટા થશે 3 કરતા, તો આ અપૂર્ણાંક મોટો થશે. ચાલો, 7ના છેદમાં 9 અને 3ના છેદમાં 9, અહીંયા પણ સમછેદી અપૂર્ણાંક, તો અંશ જે મોટો એ મોટો અપૂર્ણાંક. અંશ કયો મોટો? 7. 7 મોટો થશે 3 કરતા, તો ગ્રેટર ધેન. અથવા તમારે અહીં લખવું હોય તો લખી શકો કે આ અપૂર્ણાંક સમછેદી અપૂર્ણાંક છે, તેથી 7 3 કરતા મોટા છે. ચાલો, હવે જી 1ના છેદમાં 4 અને 2ના છેદમાં 8. તો સૌપ્રથમ અહીંયા શું કરશું? અહીંયા 1ના છેદમાં 4, અહીંયા બીજો છે 2ના છેદમાં 8, અથવા ડાયરેક્ટ ગુણાકાર કરી નાખીએ. ડાયરેક્ટ કરવો હોય તો ચોકડી ગુણાકાર, 1 ગુણ્યા 8, 1 ગુણ્યા 8 એટલે કેટલા થઈ જાય? 8. 4 ગુણ્યા 2, 4 ગુણ્યા 2 એટલે 4 દુ 8. તો બંને જવાબ કેવો મળ્યો? બેનો સરખો, તો 8 બરાબર 8 એવો થાય. અહીંયા શું નિશાની લખવાની? બરાબરની લખવાની. ચાલો, એ રીતના તમે આ દાખલામાં પણ આ રીતે કરી શકો. ચાલો, હવે એચમાં 6ના છેદમાં 10 અને 4ના છેદમાં 5. તો શું કરવાનું? ચોકડી ગુણાકાર. તો ચોકડી ગુણાકાર કરશો તો 6 ગુણ્યા 5, તો 6 પંચાને કેટલા થશે? 30. એ જ રીતના 10 ગુણ્યા 10 ગુણ્યા 4, તો 10 ચોક 40. તો 40 મોટા થશે, તો 40 ગ્રેટર ધેન 30 થશે. તો આ 40 કેવા મોટા થશે? 4 પંચા 30, 10 ચોક 40. એટલે જ્યાં 40 બનતા હોય, જો આ તમે ગુણાકાર કરશો તો 5 6 30, તો 30 અહીંયા થશે, 10 ચોક 40 એટલે 40 અહીંયા થશે. તો જે સંખ્યા મોટી હોય એ બાજુ તમારે આ નિશાની કરી નાખવાની. જો આ બાજુ હોય તો ગ્રેટર ધેન, આ બાજુ હોય તો લેસ ધેન. ચાલો, હવે 3ના છેદમાં 4 અને 7ના છેદમાં 8 આપેલા છે. તો ચોકડી ગુણાકાર કરશો તો 3 અઠ્ઠા કેટલા થશે? 24. એટલે 3 ગુણ્યા 8 24, 4 ગુણ્યા 7 એટલે 4 ગુણ્યા 7, 4 7 4 28 થશે. તો 3 અઠ્ઠા 24, એટલે આ સંખ્યા કેવી થાય? મોટી. 4 7 28, એટલે અહીંયા 28 થશે. એટલે આ પૂર્ણાંક કેવો થશે? મોટો થશે. ચાલો, હવે એ જ રીતના 6ના છેદમાં 10, 4ના છેદમાં 10, તો 6 પંચાને 30, એટલે 6 ગુણ્યા 5 કરશો તો કેટલા થશે? 30. 10 ચોક 40, એટલે 10 ગુણ્યા 4 તો કેટલા થાય? 40. તો આ કેવા થશે? આ 40 મોટા થશે, એટલે 4ના છેદમાં 5 એ અપૂર્ણાંક કેવો થાય? મોટો થશે. ચાલો, હવે એ જ રીતના 5ના છેદમાં 7 અને 21ના છેદમાં 15ના છેદમાં 21 આપેલા છે. તો સૌપ્રથમ શું કરવું પડશે? આનો ગુણાકાર 5 ગુણ્યા 21 એટલે 21 પંચા કેટલા થશે? 105 થશે. એ જ રીતના 15 સત્તા 115 સત્તા પણ 105 થશે. ચાલો, તો બંને કેવા મળી ગયા? સમાન મળી ગયા ને? તો 105 બરાબર 105. તો નિશાની કઈ મૂકવાની? અહીંયા બરાબરની મૂકવાની છે. ચાલો, આ સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો અને લખી લો. પછી આપણે દાખલા નંબર 6 જોઈએ.
ચાલો દાખલા નંબર 6 જોઈએ. દાખલા નંબર 6 શું આપેલો છે કે નીચેના અપૂર્ણાંકો ત્રણ અલગ અલગ સંખ્યા નિર્દેશિત કરે છે. એટલે જે તમે આ જે દાખલાઓ આપેલા છે એનું ત્રણ સંખ્યાઓ એવી હશે કે તેનું જે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે એ સરખું હોય છે અને તેમનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપી સમ અપૂર્ણાંકના જૂથમાં ત્રણ જૂથમાં વહેંચો. એટલે આ પેલા સૌપ્રથમ શું કરવાનું છે, આપણે અહીંયા જે દાખલા આપેલા છે એનું આપણે સૌપ્રથમ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપણે કાઢી નાખવાનું છે. ચાલો, તો સૌપ્રથમ આપણે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કાઢી નાખીએ, પછી જે સંખ્યાઓ મળે છે એનું આપણે સાદુરૂપ આપી દઈએ, એટલે કે જે સંખ્યાનું આપણે અપૂર્ણાંકમાં ફેરવી દઈએ, અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મેળવી નાખશું. અને પછી એવી ત્રણ સંખ્યાઓ, એટલે કે જે સંખ્યાઓ છે એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે એ અમુક સંખ્યાઓ આમાં સરખી મળશે. ઉદાહરણ તરીકે હું પહેલું સંખ્યાનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કાઢીશ તો આમાં બીજી પણ એવી સંખ્યાઓ ઘણી હશે જેનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે એ કેવું મળતું છે, સરખું મળતું છે. ચાલો, તો પહેલા દાખલાથી શરૂઆત કરીએ. તો એ 2ના છેદમાં 12, 2ના છેદમાં 12. હવે છેદ ઉડાડવો જોઈએ તો કઈ રીતના કરવાનું? 6 દુ 12. અહીંયા કેટલા થશે? 6 દુ 12. અહીંયા 2 2 ઉડી જશે તો કેટલા મળશે? અહીંયા 1ના છેદમાં 6. તો 2ના છેદમાં 12 છે એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કેટલું મળ્યું આપણને? 1ના છેદમાં 6 મળી ગયું. ચાલો, એ જ રીતના હવે બીજું બી, બી કેટલા છે? 12ના છેદમાં 60, 12ના છેદમાં 60. અહીંયા જો 12 અને અહીંયા 60, 12 પંચા 60 કેટલા થશે? 12 પંચા 60 કેટલા મળશે? 12 પંચા 60. તો ઉપર કાંઈ ન હોય તો કેટલા વચ્ચે? 1 અને નીચે 5. ચાલો, એ જ રીતના સી, સીમાં જો, સીમાં કેટલા છે? સોરી, આ જી હતો, આ જી હતો, અહીંયા આપણે જી કરી નાખીએ, જી, અને અહીંયા સી, અહીંયા બી બાકી છે આપણે, બી, બી, બી કેટલો છે? 3ના છેદમાં 15. અહીંયા બી કેટલો છે? 3ના છેદમાં 15. ચાલો, જો અહીંયા આ કયા છે? આ જી છે, આ એ બી સી ડી એફ સુધી, પછી જી થી એલ સુધી. ચાલો, હવે અહીંયા બી લઈ લઈએ, 3ના છેદમાં 15. અહીંયા જી ભલે થઈ ગયો, વાંધો નહીં, આ એક આપણે થઈ ગયો દાખલો. રેડી? ચાલો, 3ના છેદમાં 15 એટલે 3 પંચા 15 થયું, 3 પંચા 15. તો અહીંયા શું વધશે? 1ના છેદમાં 5. ચાલો, આનો અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કેટલું મળી ગયું? 1ના છેદમાં 5. જો અહીંયા એવી સંખ્યાઓ મળે જેનું 1ના છેદમાં 5 અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મળતું છે, એવા ત્રણ જૂથ બનતા હશે. એક તો 1ના છેદમાં 6 મળી ગયું અને એક 1ના છેદમાં 5 મળે. ચાલો, સી, સી કેટલા છે? 8ના છેદમાં 50, 8ના છેદમાં 50. અહીંયા છેદ ઉડાડો, 4 દુ 8 થશે અને અહીંયા 25 દુ 50, 25 દુ 50 એટલે 2 2 ઉડી જશે. કેટલા મળશે? 4ના છેદમાં 25. ચાલો, એટલે ત્રણ જૂથમાં બનતા હશે, એટલે એક 1ના છેદમાં 6 હશે, એક 1ના છેદમાં 5 હશે અને એક 4ના છેદમાં 25 હશે. ચાલો, સી સુધી થઈ ગયું. હવે અહીંયા ડી થી, ડી કયું છે? 16ના છેદમાં 100. ચાલો, 100 કે 100 કે 16 અને 25 100 100, ચોકે ચોકે ચોળ, 25 ચોક 100, 4 4 ઉડી જશે તો કેટલા વધશે? 4ના છેદમાં 25. 4ના છેદમાં કેટલા મળશે? 25. ચાલો એ જ રીતના ઈ જોઈએ. ઈ આપણે મેળવવું હોય તો ઈ કેટલું છે? 10ના છેદમાં 60. 10ના છેદમાં 60. અહીંયા 10, આ 10 છે તો અહીંયા 0 0 ઉડાડી નાખવાનો તો કેટલા મળી જશે? 1ના છેદમાં 6. ચાલો એ જ રીતના ઈ પછી એફ. એફમાં 15ના છેદમાં કેટલા છે? 75. 15ના છેદમાં 75. તો સૌપ્રથમ શું કરશું? અહીંયા છેદ ઉડાડ, 15 પંચા 75 થશે તો 15 પંચા 75. અહીંયા કેટલા મળશે? ઉપર કાંઈ ન હોય તો 1 અને નીચે કેટલા મૂકવાના? 5. એટલે 15 પંચા 75, એટલે 1ના છેદમાં 5 મળી જશે. ચાલો એફ થઈ ગયો. હવે જી થઈ ગયો છે. જો જી થઈ ગયો છે. હવે એચ, આ એચ, એચમાં કેટલા છે? 16ના છેદમાં 96. ચાલો 16નો ઘડિયો બોલો, 16 છ 96 થશે તો અહીંયા 16 છ 96, 16 16 ઉડી જશે તો અહીંયા કેટલા વધશે? 1ના છેદમાં 6. ચાલો આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કેટલું થશે? 1ના છેદમાં 6. ચાલો એસ પછી આઈ. આઈમાં કેટલા છે? આઈમાં છે 12ના છેદમાં 75. ચાલો 12ના છેદમાં 75. તો અહીંયા કેટલા થશે? 4 તેરી 12, 4 તેરી 12. અહીંયા 4 કે 3 આવતા હોય એવા તો 25 તેરી 75 થશે. કેટલા થશે? 25 તેરી 75, 25 તેરી 75. 3 3 ઉડી જશે. અહીંયા 4ના છેદમાં કેટલા થશે? 25. 4ના છેદમાં 25. આ પછી જે, જે એ કેટલો છે? 12ના છેદમાં 72. જે 12ના છેદમાં 72, 12ના છેદમાં 72. તો સૌપ્રથમ શું કરશું? અહીંયા જો 12 છ 72 થશે તો 12 છ 72, અહીંયા 12 12 ઉડી જશે તો શું વધશે? ઉપર કાંઈ ન વધે તો 1, નીચે છેદમાં 6. ચાલો તો આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કેટલું થશે? 1ના છેદમાં 6. જે પછી કે, કે કેટલા આપ્યા છે? 3ના છેદમાં 18. 3ના છેદમાં 18. તો શું થશે? અહીંયા જો 3 6 18 થશે તો 3 3 ઉડી જશે તો ઉપર કાંઈ ન વધે તો 1, તો 1ના છેદમાં 6. એટલે આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કેટલું થશે? 1ના છેદમાં 6. ચાલો હવે જે અને કે પછી આ એલ. એલ કેટલો આપ્યો છે? 4ના છેદમાં 25. ચાલો 4ના છેદમાં 25. હવે જો 4ના છેદમાં 25, 2 2 4, 25ના 5 5, એટલે ભાગ પડશે નહીં. આ 4ના છેદમાં 25, 4ના છેદમાં 25 છે એ ખુદ જ એક અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે, એટલે આના તમે છેદ ઉડાડી શકો નહીં. આનો હવે ભાગ પડે નહીં, એ સંખ્યા એમ નામ રહેશે. એટલે આ જે સંખ્યા છે એ 4ના છેદમાં 25 જ એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ રહેશે. ચાલો હવે જો આમાંથી ટોટલ કેટલા કેટલા અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મળ્યા? તો એક 1ના છેદમાં 6, 1ના છેદમાં 5 અને 4ના છેદમાં 25, આ ત્રણ મળ્યા. તો અહીંયા જો અહીંયા પહેલો 1ના છેદમાં 6 જેનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે તેવા અપૂર્ણાંક. અપૂર્ણાંક. ચાલો, રેડી. અને ત્રણેયના લખી નાખીએ, પછી સાઈડમાં લખી નાખશું બીજા. હવે 1ના છેદમાં 5 જેનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે તેવા અપૂર્ણાંક. બરાબર. હવે બીજું કયો છે? એક છેલ્લો ત્રીજો 4ના છેદમાં 25. તો 4ના છેદમાં 25 જેનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે તેવા અપૂર્ણાંક. બરાબર. ચાલો, હવે પહેલા દાખલા શરૂ કરીએ. પેલો એટલે પેલો કયો છે? 2ના છેદમાં 12. તો 2ના છેદમાં 12 પછી બરાબર કરો તો ચાલે ને અલ્પવિરામ કરી નાખો તો પણ ચાલે. એક તો કયું મળ્યું? 2ના છેદમાં 12. પછી બીજું કયું મળશે? 2ના છેદમાં 12. પછી હાલો આ એક આ થઈ ગયો ક્લિયર. પછી 2ના છેદમાં 12, 2ના છેદમાં 1ના છેદમાં 1ના છેદમાં 6 વાળું છે ને, તો 1ના છેદમાં 6 વાળું કયું છે? બીજું 10ના છેદમાં 60, પછી 10ના છેદમાં 60, પછી 10ના છેદમાં 60, પછી 16ના છેદમાં 96, આ 16ના છેદમાં 96, પછી 12ના છેદમાં 72, 12ના છેદમાં 72 અને 3ના છેદમાં 18. આ 3ના છેદમાં 18 છે. આ બધા જેવા અપૂર્ણાંકો છે એ બધા કેવા કહેવાય? સમ અપૂર્ણાંકો છે. આ તમે બરાબર વચ્ચે કરો તો પણ ચાલે. કેમ? કારણ કે આ બધા જ અપૂર્ણાંકો મળશે, એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કેવું મળશે? સમાન મળશે. એટલે આ બરાબર કરો તો પણ ચાલે, આ રીતના લખી નાખો તો ચાલે. હવે 1ના છેદમાં 5, 1ના છેદમાં 5 કયા કયા છે? એક તો 12ના છેદમાં 60, 12ના છેદમાં 60, પછી 3ના છેદમાં 15, 3ના છેદમાં 15, પછી 15ના છેદમાં 75, 15ના છેદમાં 75, પછી નથી. ચાલો આ ત્રણ જ છે. ચાલો હવે 4ના છેદમાં 25 હોય તેવા, તો એક તો 8ના છેદમાં 50, પછી 16ના છેદમાં 100, 16ના છેદમાં 100, પછી 12ના છેદમાં 75, 12ના છેદમાં 75, પછી એક તો 4ના છેદમાં 25. આટલા છે એ કયા કયા? એકના છેદમાં 6 જેનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે તેવા અપૂર્ણાંકો, પછી એકના છેદમાં 5 જેનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે તેવા અપૂર્ણાંકો, અને 4ના છેદમાં 25 જેનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે તેવા અપૂર્ણાંકો. 8ના છેદમાં 50, 16ના છેદમાં 100, 12ના છેદમાં 75, 4ના છેદમાં 25. ટોટલ કેટલા દાખલા હતા? 12. ગણી જુઓ, 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12. ચાલો, બારે બાર દાખલા હતા, એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે એકના છેદમાં 6, એકના છેદમાં 5 અને 4ના છેદમાં 25 છે તે આપણે અહીંયા લખી નાખીએ. ચાલો દાખલા નંબર 7 જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર 7? કે નીચેના જવાબ મેળવો અને તેના ઉકેલની રીત પણ આપણે શોધવાની છે. ચાલો, શું 5ના છેદમાં 9 અને 4ના છેદમાં 5 સરખા છે? એટલે જે અહીંયા અપૂર્ણાંકો આપેલા છે એ સરખા છે કે નહીં? તો સૌપ્રથમ શું કરવું પડે? આ પેલા બંને અપૂર્ણાંકો લખવા પડે કે 5ના છેદમાં 9 અને 4ના છેદમાં 5, આ બંને અપૂર્ણાંકો સરખા છે કે નહીં કઈ રીતના આપણને ખબર પડશે? તો સૌપ્રથમ આપણે શું કરવું પડશે? ચોકડી ગુણાકાર કરવો પડશે. શું કરવું પડશે? ચોકડી ગુણાકાર. તો સૌપ્રથમ ચોકડી ગુણાકાર કરતા ચોકડી ગુણાકાર કરી નાખવાનો છે. સૌપ્રથમ ચોકડી ગુણાકાર કરશો એટલે શું કરવાનું છે? અહીંયા અંશ અને અહીંયા છેદનો, એટલે 5 ગુણ્યા 5, 5 ગુણ્યા 5 કેટલા થશે? 25. 5 ગુણ્યા 5 25. અને બીજો અહીંયા, અને અહીંયા શું કરવાનું? ચોકડી ગુણાકાર એટલે 4 ગુણ્યા 9, 4 ગુણ્યા 9 એટલે કેટલા થશે? 36. જો આ બંને અપૂર્ણાંકો સરખા હોય તો અહીંયા બંને સંખ્યાનો જે ગુણાકાર કરો છો એ કેવો મળવો જોઈએ? સમાન મળવો જોઈએ. તો અહીંયા સમાન મળતો નથી, એટલે તેથી આપણે કહી શકીએ કે જો આ 25 બરાબર 36, જો બરાબર હોય તો બરાબર રહેવા દેવાના. જો આ સંખ્યા સમાન મળતી નથી તો એની માથે લીટો કરી નાખવાનો, એટલે કે આ બરાબર છે નહીં. એટલે 5ના છેદમાં 9 બરાબર નથી 4ના છેદમાં 5. એટલે આ બંને અપૂર્ણાંકો છે એ સમાન છે નહીં. સમાન અપૂર્ણાંકો હોય તો બંનેનો જવાબ કેવો આવે? ગુણાકારનો સરખો આવે, જે આપણે આગલા દાખલામાં શીખી ગયા છે. તો અહીંયા લખી નાખવાનું કે તેથી 5ના છેદમાં 9 અને 4ના છેદમાં 5 એ સરખા અપૂર્ણાંક નથી. ચાલો, સરખા અપૂર્ણાંકો છે એ છે નહીં, એ આપણે મેળવવાનું છે કે સરખા અપૂર્ણાંકો છે કે નથી, તો કે નથી. ચાલો હવે બી પ્રશ્ન, શું 9ના છેદમાં 16 અને 5ના છેદમાં 9 સરખા છે? એટલે કે આ બંને અપૂર્ણાંકો છે એ સરખા છે. તો સરખા છે તો સૌપ્રથમ શું કરવું પડે? આપણે ચોકડી ગુણાકાર. ચોકડી ગુણાકાર કરશું અને જવાબ બંનેનો સરખો આવશે તો આપણે કહી શકશું કે આ જે દાખલાઓ છે એ કેવા છે, આ જે અપૂર્ણાંકો છે એ સરખા છે, નહીંતર કહીશું કે આ અપૂર્ણાંકો સરખા નથી. ચાલો, તો પેલા સૌપ્રથમ લખશું કે 9ના છેદમાં 16 અને 5ના છેદમાં 9. ચાલો, હવે શું કરશું? બંને સંખ્યાનો ગુણાકાર, એટલે 9 ગુણ્યા 9 તો 9 9 કેટલા થશે? 81. અને 16 ગુણ્યા 5 એટલે 16 પંચા કેટલા થશે? 80. ચાલો રેડી. તો આ એક બાજુ 81 થયા, એક બાજુ 81 અને બીજી બાજુ 80, તો આ બંને સંખ્યા સમાન કહેવાય નહીં. એટલે આ બંને સરખા અપૂર્ણાંકો છે એવું કહી શકીએ નહીં કે આ બંને સરખા અપૂર્ણાંકો નથી. એટલે 5ના છેદમાં 9 અને 9ના છેદમાં 16 અને 5ના છેદમાં 9 એ સમાન અપૂર્ણાંકો નથી. ચાલો, તો તેથી લખી નાખવાનું. તેથી શું લખશું કે 9ના છેદમાં 16, 9ના છેદમાં 16 અને 5ના છેદમાં 9 એ સરખા અપૂર્ણાંક નથી. ચલો રેડી. આ પણ સરખા અપૂર્ણાંકો નથી. ચલો સ્ક્રીનશોટ પાડી લો, પછી સી અને ડી જોઈએ. ચાલો દાખલા નંબર સી અને ડી જોઈએ. તો સી માં શું આપ્યું? શું 4ના છેદમાં 5 અને 16ના છેદમાં 20 સરખા છે, એટલે જે અપૂર્ણાંકો છે એ સરખા છે. તો સૌપ્રથમ શું લખશું કે 4ના છેદમાં 5 અને 16ના છેદમાં 20. ચાલો હવે સૌપ્રથમ શું કરવાનું? આનો ચોકડી ગુણાકાર. ચોકડી ગુણાકાર કરશું તો 4 ગુણ્યા 20 તો 20 ચોક કેટલા થશે? 80. અને 5 ગુણ્યા 16 એટલે 16 ગુણ્યા 5 એટલે 16 પંચા પણ કેટલા થશે? 80. ચાલો તો બંને કેવા મળ્યા? સમાન. તો કે 80 બરાબર 80. કઈ રીતના મળ્યા? તો કે 4 ગુણ્યા 20, તેથી 4 ગુણ્યા 20 બરાબર 16 ગુણ્યા 5. આ રીતના કર્યું તો આપણને કેટલા મળી ગયા? 80. તો હવે શું થશે? આ 4ના છેદમાં 5 બરાબર 16ના છેદમાં 20. ચાલો હવે આ જે બંને અપૂર્ણાંકો છે એ આપણને કેવા મળ્યા? સમાન મળ્યા. સમાન મળ્યા એટલે એનો મતલબ શું થાય? બરાબર છે. આ બે અપૂર્ણાંકો કેવા છે? સરખા છે. તો તેથી લખી નાખવાનું કે તેથી 4ના છેદમાં 5 અને 16ના છેદમાં 20 એ સરખા અપૂર્ણાંકો છે. કેવા છે? સરખા અપૂર્ણાંકો છે. ચાલો હવે ડી જોઈએ. શું 1ના છેદમાં 15 અને 4ના છેદમાં 30 સરખા છે, એટલે કે આ અપૂર્ણાંકો સરખા છે. તો સૌપ્રથમ શું કરશું? ચોકડી ગુણાકાર કરશું અને જો જવાબ બંનેનો સમાન મળશે તો આપણે કહીશું કે આ અપૂર્ણાંકો સરખા છે, નહીંતર અપૂર્ણાંકો છે એ સરખા હશે. ચાલો તો સૌપ્રથમ શું લખશું? 1ના છેદમાં 15 અને 4ના છેદમાં 30. ચાલો ચોકડી ગુણાકાર તો 1 ગુણ્યા 30 એટલે 1 ગુણ્યા 30 એટલે 30 અને 15 ગુણ્યા 4 એટલે 1500 કેટલા થઈ જશે? 60. ચાલો, 1500 કેટલા થઈ જશે? 60. તો અહીંયા 30 બરાબર 60 છે નહીં, એટલે કે 30 બરાબર 60 છે, એટલે કે બંનેનો જવાબ છે એ સરખો મળ્યો નથી. સરખો મળવો જોઈએ. જો સરખા અપૂર્ણાંક હોય તો જવાબ સરખો મળે, પરંતુ આ સરખો મળ્યો નથી. તેથી આપણે કહી શકીએ આ સરખા અપૂર્ણાંકો નથી. એટલે અથવા આમ પણ કહી શકો, 1ના છેદમાં 15 ડઝ not equal to 4ના છેદમાં 30, એટલે કે બરાબર છે નહીં. તેથી એમ કહી શકો કે 1ના છેદમાં 15 અને 4ના છેદમાં 30 એ સરખા અપૂર્ણાંકો નથી. ચાલો, સરખા અપૂર્ણાંકો છે નહીં. સ્ક્રીનશોટ પાડી લો. ચાલો, અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર નથી કર્યો તો એને શેર કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.